તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. તો આપણે આગળ વિડીયોમાં તલના બજાર ભાવ બતાવવાના છે, કેવા ભાવ છે, કેમ કે આપણે જવાનું બાકી છે. પણ અહીંયા દુકાનથી વિડીયો સ્ટાર્ટ કરવાનું કારણ એ હતું, તારીખની વાત કરી દી, હવામાન કેવું છે એ પણ વાત કરી દી, સાથે એવું પણ બતાવતા રહીશું. કાલે જ હવામાન કહું તો આજે થોડો ફેરફાર છે. કાલે એવું લાગતું હતું કે વરસાદ ટૂંકો સમય 1થી 2 દિવસમાં થઈ જશે, પણ આજે હવામાન ચેન્જ થયું છે, તો હજી ક્યારે વાવણ થશે કોઈ અંદાજ નથી. આમ હવામાન વિભાગવાળા કહે છે 15થી 20ની વચ્ચે વરસાદ થશે, તો થઈ જાય તો સારું, આપણે વાવણી થઈ જાય. તો તલના બજારોમાં જોઈએ તો છેલ્લા 2 દિવસથી મંદી છે, મતલબ હજી છેલ્લા 4 દિવસ જે સારા હતા, જે આપણે વાત કરી સોમવારથી ગુરુવાર સુધી બહુ સારામાં સારા ભાવ હતા. ગુરુવાર પછી શરૂઆતમાં સારા ભાવ હતા, પછી મંદી આવી છે. તો વિડીયોમાં વાત કરીશું આપણે અત્યારે ઘણા ખેડૂત મિત્રો છે વિડીયો જોવે છે, પણ તમને ખેતીની પણ થોડીક માહિતી હોવી જોઈએ, મારું કેવું છે. તો તમે અત્યારે કપાસ બનાવશો, મગફળી બનાવશો, આવનાર સમયમાં ડુંગળી બનાવશો, તેમાં પાયામાં એવી વસ્તુ વાપરો કે જેવી તમારે જમીનજન્ય રોગ હોય એને મટાડે. કેમ કે પાયો મજબૂત હોય તો આપણે મકાન બનાવીએ તો પાયો મજબૂત હોય તો મકાન હોય લાંબો ટાઈમ સુધી ઊભું રહે. તો પાયામાં તમે વસ્તુ સારી આપશો તો તમને લોંગ ટાઈમ સુધી ફાયદો થશે. એડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, એવી વસ્તુઓ વાપરો. આપણી પાસે લીંબોળી ખોળ અવેલેબલ છે, એક એ છે એડી ખોળ છે. પછી તમે કોઈ પણ કંપનીનો વાપરી શકો, એવું નથી કે ભાઈ રાજુભાઈ આ વસ્તુ બતાવે છે અહીંથી એ જ લેવી, એવું કાંઈ નથી. પણ તમારો પાયો મજબૂત કરવાનો કોઈ પણ મોલ બનાવો, તમારો પાયો સારો હશે તો તમારે ઉપરથી દવા ઓછી છાંટવી પડશે. હું એગ્રોની બેઠો કોઈ તમને સારી સલાહ આપું છું, બાકી આપણે તો મનમાં જ્યાં જવાનું છે શું કરવું છે આપણને ખબર છે, પણ પાયો તમારો સારો મજબૂત હશે તો તમને ફાયદો થશે. આપણી પાસે હાજરમાં કપાસના બિયારણ છે, તમારે કપાસની ખરીદી કરવાની બાકી હોય, કાલે મેં સમજાવ્યું હતું, એની પહેલાં એક આપણે એક્સ્ટ્રા વિડીયો આજથી એક મહિના દિવસ પહેલાં, મતલબ આજે આપણે એપનું એગ્રોનું ઓપનિંગ થયું હતું ત્યારે બનાવ્યો હતો. કઈ કઈ વેરાયટી છે, કયા દિવસે થાય છે, કેટલી લાંબા ટાઈમે થાય છે, બધી માહિતી આપી હતી. અને બીજો મુદ્દો, ડુંગળીનું બિયારણ આવી ગયું છે, કોઈને લેવું હોય કહેજો, આવી ગયું છે. જે તમારે વેરાયટી જોતી હોય બધી જગ્યાએ અલગ અલગ વેરાયટી, કોઈકને પંચગંગાની કરવી, કોઈને ચાઇના કિંગ બનાવવું હોય, ઘણી વેરાયટી છે, કલશની વેરાયટી છે માર્કેટમાં, પછી કૃતિકા છે, ઘણી વેરાયટી છે, બધી હાજરમાં છે. કોઈને જોતું હોય તો કહી શકે છે. પહેલાં ફોન આવ્યા હતા કે મારે આ આ વેરાયટી જોશે, આ પણ માહિતી આપી દીધી છે. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય ફોન કરી શકો છો, પણ કોમેન્ટ ખોટી નહીં લખતા કે આનું હું આમ છું તેમ છું. કોમેન્ટ તમે લખો, નો ડાઉટ. આપણે વિડીયો બતાવીશું, તલના એનાલિસ કરી છે, જે આપણે કીધું હતું ભાવ કદાચ સ્ટેબલ રહે, થોડો ઘણો સુધારો થશે. 4 દિવસ સારા રહ્યા, પાછું હતું ને અહીંયા મંદી આવી. એટલે પાછી એક બનાવી એક ભાઈ કોમેન્ટે લખી હતી સાથે કે આગળ તમે કીધું થયું નથી, મેં કીધું હતું એમ જ થયું છે, તમારે વિડીયો જોવામાં હરખો જોયો નહીં હોય, મેં પૂરી માહિતી આપી હતી. આપણે પૂરી માહિતી ન જોઈ એટલે આપણે કોઈ ખબર ન પડે, એનું પણ ખાસ ધ્યાન રાખજો. કોઈને અમેરિકન મકાઈ બનાવી હોય તો આપણી પાસે જે માર્કેટમાં હાલે છે એ બધી વસ્તુ હાલે છે. કોઈને દૂધી બનાવી, દૂધીના બિયારણ પણ આપણી પાસે મળી રહેશે. તુરિયા, કલકા, શાકભાજી બધી વેરાયટી. કોઈને કોથમરી, ધાણી બનાવવી હોય, ફુલેવર, કોબી, જે કોબીનું બિયારણ માર્કેટમાં મળતું ન હોય એ વસ્તુ આપણી પાસે ન મળે, કેમ કે માર્કેટમાં નથી હોય તો આપણી પાસે ન મળે. ઘણા પાછા ફોન કરે કે ઓલું બિયારણ આવ્યું, ભાઈ એ આવ્યું જ નથી, કંપનીમાંથી જ નથી આવ્યું, તો મારી પાસે અવેલેબલ ન હોય. જે વસ્તુ માર્કેટમાં હાલતી હોય એ વસ્તુ આપણી પાસે મળી રહેશે. તો મળીશું આપણે આગળ તલ બજાર ભાવના વિડીયો સાથે આગળ.
60 રૂપિયા એક વાર, 16 60 બે વાર.
આના 1660 રૂપિયા તલના.
આ જોવો જોવો, આઠ કટ્ટા છે. 60 થયા. 60 રૂપિયા, 1660, 1660 રૂપિયા. લખો એમાં તીર્થરાજ કેજે ભાઈ આના.
1660,
ચાર.
1660 રૂપિયા.
ચાર આવે શું કરવાનું છે આમાં? જોયું, ચાર આવે. ચાર. કેટલા? 300 રૂપિયા હાથ. ચાર નો કયો. એ અને ભાઈ અહીંયા ચાર કટ્ટા અહીંયા હાલે ભાઈ. જો તો દાદા, એ દાદા, આ ચાર કટ્ટા અહીંયા છે.
મેકો હાલો, મેકો મેકો.
ચાર ના 16 11.
પાકા કરી નાખો ભાઈ.
16 12 13 14 15 17 18 19 16 50 16 51 52 53 55 58 60 65 70 75 80 95 95 1700 1700 1700 રૂપિયા, 1700 રૂપિયા. લોકો એમાં ગણે.
આ તલમાં 1700, 1700 રૂપિયા.
એ હવે કેટલા આવે? હવે 11. હા, 11 છે ને ભાઈ. 11 ના 16 11 કોઈના?
પાકા પસાય પાકા.
બધું ઉતારવાનું, મંદી તેજી બધું હાલે.
71. 1700, 1700 રૂપિયા થયા. 1700 રૂપિયા એક વાર, બે વાર, 1700 રૂપિયા ગણે.
આમાં 1700 રૂપિયા.
એ હા, રેન ડુંગળી હો.
મેં લઈ લીધો નહીં, લઈ લે.
હું અહીંયા પાકો કે છે હો, અહીંયા વાતો મનો રહેતો નેસી અહીંયા છે. પછી ટલ્લે ચડી તું નામી બે.
એક મારા મને એક ઓલા.
આપણે નેતાનો છે કરો 1611 રૂપિયા દાદા.
પાકા પાકા.
16 11 12 13 15 18 20 22 25 નેતા નેતા 50 50 16 51 52 53 50 56 58 59 60 65 60 68 70 70 70 71 72 73 73 73 રૂપિયા 16 73.
મારા લખો ભાઈ.
73 રૂપિયા 1673 રૂપિયા ગણે 16 73.
1673.
ના ના.
1673.
આના 1700.
1750.
1750.
18.
1800, 1800 ને એક, બે, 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 ત્રણ, ત્રણ, 1803 રૂપિયા ક્યાં?
આરસી આરસી.
1803 રૂપિયા.
રાજુભાઈ ને આપો, રાજુભાઈ ને.
1803 રૂપિયા, 18 3. જય દ્વારકાધીશ.
ગણેશ કરો ને, ગણેશ એમાં ભાઈ.
એ 1803 માં શું કરવાનું છે?
ગણેશ કરજે ભાઈ, ગણેશ ગણેશ.
1803 રૂપિયા.
એ 10 નાખ્યો કોપી ભાઈ, 10 નાખ્યો.
1803.
આ વિપુલ તારું છે.
એમ નહીં, ગામ.
માથે રાખજે.
1650 પાકા પાકા 55 58 60 5 70 75
આરસી ના કરો.
મને મૂકતા નહીં, મને મૂકતા નહીં.
1700 5 20 25 30 35 40 45 50 50 60 5 70 75 80 95 95 1800, 1800 2 3 4 5 6 8 10 11 12 13 13 13 13 1813 રૂપિયા પર બે 1813 તમારા નથી. 1813 રૂપિયા. 18 14 14 15 16 17 18 19 20 21 22 23 25 30 35 40 45 50 18 51 52 53 55 મારે કેટલા કટા? 60 5 70 75 80 80 રૂપિયા.
10 15 10 15.
1880 રૂપિયા. જય દ્વારકાધીશ.
1880.
એટલે આપણે નહીં, પણ અમારે શ્રીપાલ, આપણે ભલે હોય 53 આપણે.
એક એક એક.
ઓલા વખત આપણે
હાલો, હવે આવે છે ને બટકો મોટો ભરાઈ જાય.
એક નાનું એવું છે 1600 પાકા પાકા 1 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 1630 રૂપિયા. 1630 લખો એમાં સહકાર.
ગોપી.
1630.
બકાલાના શેડમાંથી ફેર્યું રાતે એને.
81
આ તળાજા છે.
15 50 50 50 55 58 58 58
લોક મારી ગયો.
1600.
58 1600 રૂપિયા. 1600 રૂપિયા એક વાર બે 1600 એક રૂપિયો.
શરદભાઈ ના.
1600 ને 2 3 4 5 6 6 રૂપિયા એક વાર બે 1606 1606 રૂપિયા એમ કે
બે નંબર.
1606 રૂપિયા.
વિજય. હા,
આવ્યું કે સાહેબ?
નેરુ દાદા, આપણે વિજય પાણીવાળા. હાલો ભાણાભાઈ, 13 કટ્ટા ભાણાભાઈ. 1651 રૂપિયા. 1651 દાદા.
પાકા મારા ભાઈ.
55 58 60 5 70 1700 1700 2 2 3 3 3 3 3 દાદા 1703 રૂપિયા.
1700 કયો ભાણાભાઈ ના.
બોલો અશોકભાઈ.
ભાણાનું છે.
1703 રૂપિયા એક વાર બે 1703 1703 રૂપિયા એમ કે 1711 કરી લખજો.
11 કરીને લખો. એક નંબરમાં નાખીએ.
1711. 1711.
ભાણાભાઈ, બીજું કઈ નથી ને આમાં ભાણાભાઈ?
હા.
અંદર કઈ
બે બે કટ્ટા. તલની હરાજી ચાલુ છે, સાંભળી લો. 1600 રૂપિયા 1600 પાકા પાકા 1600 1600 રૂપિયા એક વાર બે 1600 1600 1600 1600 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 50 50 52 53 53 54 50 56 58 59 60 5 70 75 80 95 55 1700 1700 2 3 4 5 1705 રૂપિયા 1705 એમ કે
50 ગયો.
1705.
એક નંબર બધા બે નંબરમાં નાખ ભાઈ.
જજે ક્યાં આવે હવે જયુભાઈ? 1611 રૂપિયા.
કેટલા છે ભાઈ?
1611.
કેટલા છે?
ચાર કટ્ટા. ચાર કટ્ટા છે.
પાકા પાકા મારા, પાકા પાકા મારા.
1611. 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 40, 40. 1640 રૂપિયા. 1, 2, 3, 4, 44, 45, 47, 48, 50, 55, 56, 58, 60, 5, 70. 1670 રૂપિયા. એક વાર, બે વાર 1670. ગણેશ. 13 કટ્ટા.
1670 રૂપિયા.
હાલો ગણેશ વાળા 1750. 1750માં કાંઈ ભૂલ નહીં કરો પાકા, તમ તારે ચોખ્ખું છે ને ધોળું છે. જો તો હર્ષિભાઈ 1700 લાવો તો.
1600 મારા પાકા કરો સાહેબ.
હે
1600 મારા પાકા કરો. ભાઈ કરી છે બીજું એટલે
બરોબર. 1600 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 15 60 60 70 75 80 85 રૂપિયા.
આપી દો.
1685 86 18 90 90 91 92 93 95 98, 98 રૂપિયા.
સાચી સાચી.
1698 રૂપિયા. એક વાર, બે વાર 1698 ગણેશ.
ગણેશ કરો.
1698 રૂપિયા. 1700માં બે ઓછા.
1600 રૂપિયા. 1600 1600 1600 1600 રૂપિયા.
લખાઈ ગયો.
એમ તો 1550 કહેવાય. 1500 રૂપિયા પાકા છે. 1500 રૂપિયા. એક વાર, બે વાર 1500 1500 1500 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 20 રૂપિયા. 1520 21 22 23 24 25 30 35 35 1535 રૂપિયા. 15 35 15.
મૂકી દે, મૂકી દે, પછી
1535 રૂપિયા. 1535.
20-25 નો દામ દેવાનો, રાજો નહીં.
1450 રૂપિયા.
હા.
રાજુભાઈ કાળા તલમાં છેતરી ગયા ને.
1450 રૂપિયા. 14 50 51 52 53 50 56 58 60 5 70 75 80 95 15 1500 2 3 4 5 6 1506 રૂપિયા. 7 8 9 10 11
હવે એની આપી
ઉભા
12 13
દીધો ડામ વેલા
રહો, ત્યાં કેમેરા
15 18 18 18 18 રૂપિયા.
ભાઈ.
15 19 20 21 22 23 24 25 30 30 31 32 35 36 40 1540 રૂપિયા.
1540.
એક આવે હોય એક.
આનું શું છે સાહેબ?
તમારા હર્ષવાળાને તો છે 90 માં 3. એક કટો છે અહીંયા.
કરો ને 1400 છે.
શું લખવાનું? લખો હર્ષ.
આગલું કાંઈક તમારે છે.
કહેવાય નહીં, એવું કહેવાય નહીં.
હા, કાંઈ આમ
1600 રૂપિયા. 1600 1600 1600 પાકા પાકા 1600 થઈ ગયા તમારા નથી શરદભાઈ બોલો.
હાલો શરદભાઈ,
1600 રૂપિયા. એક વાર, બે વાર 1600 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 20 21 22 22 રૂપિયા. 1600 23 24 25 26 28 30 31 32 33 34 35 36 38 40 41 42 43 44 45 46 48 50 16 51 52 53 54 50 56 58 59 1659 રૂપિયા.
એને આપી દો.
તીર્થરાજ.
1659.
જો મોટો કરે.